પચીસો પચીસો બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું પંચાણું પચીસ પંચાણું છન્નું આ છન્નું સત્તાણું અઠાણું અઠાણું પર નથી ને અઠાણું નવ્વાણું પચીસો છવ્વીસો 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 એક થયો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ઉપર નથી છવ્વીસ પચાસ છવ્વીસ પચાસ એકાવન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન છવ્વીસ સત્તાવન કરજો.
હવે દઈ ગયા.
છવ્વીસો સત્તાવન.
છવ્વીસો ને સત્તાવન રૂપિયા સુપરમાલ, જાડો દાણો, બ્રાઉન કલરમાં.
ખરા ત્રણ પચાસ હાલો મારા હોય મજા. હા હા ત્રેવીસ પચાસ
કાલે વાંઘાણી.
આ બાજુ
જવું છે? લખાવો ને ભાઈ, હાલો હાલો.
પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું સો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું પંચાણું રૂપિયા કરજો ભાઈ સંજય કરજો.
વ્હાઇટનેસ ક્યાં જવા દે?
ચોવીસો ને પંચાણું રૂપિયા મીડિયમ સુપરમાલ.
એ ચાલુ હોય એ કરે ને, એકડો મારવાનું કીધું કીધું હવે.
ભાઈ પચાસ ખરા એની પર કોઈ જેવડી મોટી કોઈ સગવડતા નથી. એકાવન જો આને લઈ લીધું વાર લાગે સિત્તેર ઉપર નથી ને એકોતેર પંચોતેર છોતેર છોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ત્રીસો ત્રીસો બાર પંદર અઢાર ઓગણીસ ઓગણીસ ત્રીસ ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું થયા નવ્વાણું કરી દો અમર કરો. હાલો હાલો આવી જાઓ.
ચોવીસો રૂપિયા પૂરા મીડિયમ માલ બ્રાઉન કલરમાં. છવ્વીસો ને પાસઠ રૂપિયા સુપરમાલ.
બાઈ હો પચાસ બાઈ પચાસ બાઈ પચાસ ખરા બાઈ પચાસ સાઠ પોઈન્ટ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ત્રીસો બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ
જૂનું છે કઈ કોણ જૂનું કેતો તું? તમે ભાઈ જૂનું કયો છો?
ત્રેવીસ વીસ થયા પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ રૂપિયા તો ચાલીસ ઉપર નથી ને હા પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર ભાઈ ધ્યાન રાખે ભાઈ સિત્તેર હા
બાપ છાપ તો બધું આવી ગયો હે? બાપ છાપ તો બધું આવી ગયો.
ત્રેવીસ સિત્તેર.
જીરામાં ગયો તો.
આમની આટો મારીને આવ્યો છે ત્રેપન ચોપન ને પંચાવન ભાવ કીધા.
સિત્તેર થયા સાઠ પંચોતેર, છોતેર, એંશી, નેવું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, ચોવીસો, બે હજાર પાંચ, અગિયાર, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, નેવું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, પચીસો, બે ચાર પાંચ, અગિયાર, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા કરો ભાઈ. અને અહીંયા કરજે ભાઈ.
પચીસ પાંત્રીસ.
પચીસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, બ્રાઉન કલરમાં.
પચીસો ધોઈને કનૈયા નહીં કેનિયા કે.
કેનિયામાં હાલે.
હાલો, પચીસો, પચીસો થયા, પચીસો બાર, પચીસો. હા, બે હજાર પાંચ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, પંચાવન રૂપિયા કરો ભાઈ. સંજય.
એટલે સસ્તો આવી ગયો આ તો.
પચીસો ને પંચાવન રૂપિયા મીડિયમ સુપરમાલ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનું બજાર આજે ત્રેવીસો રૂપિયાથી લઈને છવ્વીસો ને પાસઠ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજાર સારું જોવા મળી રહ્યું છે.